હાલ તમામ માતા પિતા માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જો તમારું બાળક એની ઉંમર કરતાં પણ વધારે મેચ્યોર વર્તન કરે છે તો ચેતવાની જરૂર છે કારણ કે બાળકનું આ પ્રકારનું વર્તન આગળ જતા મોટી બીમારીમાં ફેરવાઈ શકે છે માત્ર મેચ્યોર જ નહીં જો તમારું બાળક કંઈક વિચિત્ર વર્તન કરે છે તેની ઉંમરના બાળકો કરતાં જુદી રીતે વર્તે છે તો પણ ચાવચેત રહેવાની જરૂર છે બાળકોના આવા વર્તનની પાછળની મૂળ સમસ્યા મોબાઈલ છે

બિહેવિયર ચેન્જ નામનો સિન્ડ્રોમ જોવા મળે છે નાના બાળકો મોબાઈલ પર ગેમ રમતા હોય છે અને યુટ્યુબ પણ જોતા હોય છે પણ આ ટેવ હાનિકારક હોય છે બિહેવિયર ચેન્જની બીમારીની શરૂઆત મોબાઈલને કારણે જ થતી હોય છે મનોચિકિત્સકના કહેવા અનુસાર બારથી લઈને બાવીસ વર્ષ સુધી બાળકનો માનસિક વિકાસ થતો હોય છે એટલે તે ઉંમરમાં બાળકોને અલગ અલગ એક્ટિવિટી કરવા માટે કોચિંગ ક્લાસીકમાં મૂકતા હોય છે તો હાલ માટે એટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે